રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં. તો આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. હવે જે આપણે જવાનું છે વાવેતર કરવા. જો હા, કુંદરી વાવવાની હે રબારી કારુભાઈને. તો હાલો આપણે વાવતા આવીએ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે રબારિકા પૂગી ગયા કાનભાઈ ત્યાં. જો કાનાને કુંતરી વાવવાની છે. હા, એની જો ખડેલા ભેગા કર્યા, એટલે હવે પછી કુંતરી વાવે તો જ થાય ને, ક્યાં જાય? તો હાલો વાવવાને જ કુંતરી વાવી દે. ખાના બાના ભરાઈ ગયા ને ખાતર બાતર?
હા, ભરાઈ ગયા, ભરાઈ ગયા.
તો વાંધો નહીં. હવે કુંતરીનું ખાનું ભરાઈ ગયું છે, ખાતર હજી લેવાનું છે, થોડુંક નાખવાનું છે. જો એની ખડેલા હમટા ભેગા કર્યા. હા, દાગીના હોય નહીં પણ માથાવાળા. હા, અહીંયા પીહું બાંધ્યું છે. તો દે ને કાનભાઈ.
બે બે દોવા દે.
ઓ કઈ જો આ ખેતરમાં જુવાર જ હતી બધી. હા, ઓલા આપણે ઓલી બાજુ ચણા હે વાવેતર. આ જો જુવાર વાળામાં પાસે હજી જુવાર જ વાવવાની હે કાનભાઈ. કારુભાઈ ઊભી ગયા હે આગળ. હા, સિંધવામાં કે અહીંથી આ રીતનું વાવેતર કરવાનું છે. જો ચણા અહીંયા હવે પાકી ગયા છે. જો હમણાં ચણાનું વાટકામ ચાલુ થઈ જાય. ઓલરેડી ગાઈસ આ રીતનું વાવેતર થતું હતું. કારુભાઈ ઊભી ગયા હતા એક બાજુ, કેમ કે અમારી જમીન થોડી ત્રાહી બહુ હોય એટલે પાણીનો પ્રશ્ન રહે, તો એક બાજુ ઊભી ગયો. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતનું વાવેતર થતું હતું આપણે જુવાર છે ને. આજ ફરે પ્રોસિંગ ક્યારા કર્યા થોડાક, એટલે પાણી વધારે ચડે નહીં. જો એટલા હાટું થઈ અને આ રીતનું વાવેતર કર્યું આપણે. જો અને જો ગાઈસ બોર પણ પાકી ગયા હે. હા, બોર મીંડા પાકવા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે વાવેતર કરીને આવતા રહ્યા હતા. અને જો કારુભાઈ ને સમીરભાઈ ને એ બધા હારે હે તુવેર. હા, ટોલી ભરી આવ્યા હતા ઠલવી અને પાછા જાય હે કારુભાઈ. જો હા, ઓલી વાડીની જે તુવેર હે એ હારે હે કારુભાઈ. જો હા, આજ મજા આવી ગયો. ડ્રાઇવિંગ પણ એમ કરો ભાઈ કારુભાઈ. જો એક ટોલી ઠલવી ગયા હે ને હવે એક ટોલી થાય. હા, ઓલી વાડી જે આપણે હતી ડુંગળી વાવી હતી ત્યાં તુવેર હતી ને, ઈમાં એ વાડીએ પાણી ઓછું છે એટલે તુવેર વહેલી પાકી ગઈ ટૂંકમાં. તો ત્યાંથી હારી લીધી અહીંયા, એટલે કઈ ઉપાધિ નહીં ત્યાં રોજ બોજની.
હા, જાર્યું જો એમની પીડી તૂટી ગયું, ઇંગલ બિંગલ ને બધું. તો ઓલરેડી ગાઈસ આપણે એક જારી કમ્પ્લીટ કરી લીધી છે. હવે જો ફૂલ બાકી છે આપણે રંગવાના.
ના જવા દેવાય.
હા, હાલો ફૂલ રંગી લઈ એટલે બીજી જારી બાકી છે.
એનું એમ કેવાય બંધ કરી દો, પછી હું અમે શેણા પથ્થર.
હા, જો કેમ ભાઈ ઉઠાવ આવે છે.
આ બાવા વાળા લાકડા.
જો હા, તો આ રીતના ફૂલ રંગાઈ ગયા રેડી. હા, ના જો હજી એક ગાળો બાકી છે. એક જ જારી આપણે કરી હતી. જો આમાં પેલા જે ટોચા ટોચી હતી એમાં પેલા એકવાર મારી દીધો કલર, એટલે પાછું એક જ ફેરામાં પ્લેન થઈ ગઈ. હા, સારું હાલો ભાઈ. તો હવે તો ઓલરેડી ગઈ શેણા હેકા હે, જો તાજે તાજે હેકાતા જાય અને ખાવાનું કામકાજ ચાલુ છે. નીતિ ખાય છે. શું કઈ નીતિ? હા જો, હા હજી કલર કામકાજ હાલે છે જારીમાં. હા, એક રૂમમાં કમ્પ્લીટ થઈ ગયું, બીજા રૂમમાં કમ્પ્લીટ થઈ ગયું. હા, સામાન બામાન ગોઠવાઈને કમ્પ્લીટ હો ભાઈ. જુઓ નવે નવા લાગે મકાન, એમ થાય કે હમણાં જ બનાવ્યા. હા, ટીવી બી બધું સ્ટેન્ડ લાગી ગયું. જો આ રૂમમાં કમ્પ્લીટ ચડાવાઈ ગયું, કાંધી બાંધી બધું. જો ઓલરેડી દરવાજા આવી ગયા, તો હવે ફિટિંગ કરવાના છે. હાલો કલર કામકાજ પૂરું થઈ ગયું, તો હવે ફિટિંગ કરી દઈ. હા.
Ah.